જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, તમારી એક વાણી છે.
હા.
ચાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય.
મારી વાણી નથી, સંતોની છે.
હા હા.
હા.
મેં તમારા ઓડિયોમાં સાંભળ્યું હતું.
હા, તો બરાબર.
તો ચાર શબ્દ જાણવો કઈ રીતે?
સાર શબ્દ જાણવો કઈ રીતે? હા, પછી?
સાર શબ્દ એટલે શું?
ઠીક, એ વાણી બોલ્યો હોઈશો. હા, એ વાણી હું બોલ્યો હોઈશો કે મંતર તંતર સબ જૂઠ હે, ઇનમેં ના ઉલઝે કોઈ, સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય, બરાબર?
હા હા.
તો સાર શબ્દને કેવી રીતે જાણવો અને સાર શબ્દ એટલે શું?
હા હા.
આ બોલ્યો હોઈશો કદાચ કોક વાણી, બરાબર? પણ સંતોની વાણી છે, આપણી નથી, બરાબર?
હા હા. બરોબર.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
હા હા.
હવે પહેલાં તો કાગા હંસ ના હોય, બરાબર? તો કાગા કોણ છે? કાગા એટલે કાગડો. તો જે સુરતા આ મનરૂપી કાગડા સાથે ફસાઈ ગઈ છે અને કાગડા જેવું વાણી બોલતો હોય, કાગડા જેવું કાર્ય કરતો હોય, કાગા ગૌધન રે કોયલ કાંકો દેત, મીઠે શબ્દ સુનાય કે જગબનો કર લેત. તો જે કાગડો છે એ તો બીજાનું ધન હરતો ફરતો હોય છે, એની વાણી પણ કર્કશ હોય છે, કર્ણ પણ ન લાગે, ઈર્ષા નિંદાવાળી, બરાબર? તો આ જ કાગડો છે, કારણ કે સુરતા મનરૂપી કાગડા સાથે ફસાણી છે, વિષય વાસનામાં ફસાણી છે, એટલા માટે કાગડા જેવી બની ગઈ છે સુરતા પણ, બરાબર? તો એ જે સુરતા છે એ આ શબ્દને જાણ્યા વગર, મતલબ સાર પ્લસ શબ્દને જાણ્યા વગર કાગા હંસ ના હોય, એટલે હંસ થઈ શકતો નથી, બરાબર? કોને જાણ્યા વગર? સાર પ્લસ શબ્દ. તો હવે શબ્દ કયો છે અને હંસ કયો છે? હંસા કાગા હંસ ના હોય તો હંસ એ સોહમ, હંસનું ઉલટું કરો એટલે સોહમ, હંસો સોહમ. તો અહીં સુરતા જે છે એ વિષય વાસનામાં ફસાયેલી છે ત્યાં સુધી એ કાગડા જેવી છે, મનરૂપી કાગડા સાથે ફસાઈ ગઈ છે. પરંતુ એ સુરતા જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે, શ્વાસને અંદર ખેંચીએ સો અને બહાર કાઢીએ લમ, એ જ હંસો છે. તો પહેલાં તો સુરતાને હંસ બનવું પડે. કાગડા સાથેથી પોતાનો નાતો તોડીને કાગડા સાથે જે જોડાઈ ગઈ છે, મનરૂપી કાગડા સાથે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આના વિષય વાસનામાં જ્યારે ત્યાં સુધી ફસાઈ ગઈ ત્યાં સુધી કાગડા જેવી છે. પણ ત્યાંથી વિષય વાસનામાંથી ખેંચીને શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરે અને સોહમ શબ્દ ચાલે છે, એ સોહમ સ્વરૂપ બની જાય એટલે હંસ બની ગઈ સુરતા, બરાબર? હંસ બની ગઈ. પછી એ જે હંસ છે એ જ સોહમ શબ્દ છે, બરાબર? આ અલગ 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 રીતે હું ઘણી વાણીઓમાં અલગ અલગ પ્રકારમાં હું બોલી ગયો છું, બરાબર? સંતોની પણ વાણી છે જ નહીં એ પ્રમાણે કે સાર શબ્દમાં ભાગ સુનાયા મૂર્ખ જીવ સમજ ન પાયા, એને જ એવી વાત છે કે ઘણીવાર હું અલગ અલગ કરીને એને બતાવું, એક સાથે નથી બતાવતો, અલગ અલગ બતાવું, આટલો ફરક છે, બરાબર? હું બોલું છું એક વાણી ઘણીવાર, બરાબર, કે ભાઈ આપણે પિંડેસો બ્રહ્માંડમાં આવે છે કે જેટલું પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે, બરાબર? એક પિંડમાં આપણા આત્મા છે અને એક બ્રહ્માંડમાં આત્મા છે. પિંડી આત્મા અને બ્રહ્માંડી આત્મા. બ્રહ્માંડી આત્મા બધા બ્રહ્માંડોને ચલાવે છે અને પિંડી આત્મા બધા એના કીડીથી કુંજર સુધી પિંડને ચલાવે છે. સરવાળે તો બધી જગ્યાએ એ જ છે, પણ શુદ્ધાત્મા બને ત્યારે પરમાત્મા સ્વરૂપ બની જાય, સર્વત્ર એ જ છે, બરાબર? તો હું ઘણીવાર બોલું છું કે અંતઃકરણ, બરાબર? તો જે અંતકરણ ચાર છે, મનચિત બુદ્ધિના અહંકાર, બરાબર? આત્માના ચાર અંતકરણ કહેવાય છે. આ મનચિત બુદ્ધિના અહંકારને આને ચાર અંતકરણ કહેવાય છે. તો આપણે અંતઃકરણ તમે લખો ને પ્રેક્ટિકલ કરીને જોઈ લેજો, બરાબર? અંતઃકરણ, બરાબર? તો જે અંત છે, પહેલાં અંતઃ, બરાબર? અંતમાં મતલબ આ બધાથી ઉપર જે અંતમાં છે એ આત્મા છે. અંતમાં આત્મા છે. જ્યાં બધી વસ્તુઓનો અંત આવી જાય એટલે આત્મા બચે. હે, આની પહેલાં એનો તો હું બોલ્યો એક કે રામ નામ તો રાખ હૃદયમાં કાઢ કલ્પના કાચી, આદિ અંતને મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી. એ જ આત્મા આદિ આદિ અંતમાં અને મધ્યમાં બોલે છે. આદિમાં શરૂઆતમાં એ જ બોલે છે. બાળક જન્મે તો એ જ બોલતો હોય, મધ્યમાં આપણે યુવાનીમાં એ જ બોલતો હોય છે, અંતમાં પણ એ જ બોલતો હોય છે. એમ આદિમાં, આદિ એટલે શરૂઆત, શરૂઆતનો એ જ આત્મા છે, બરાબર? અને મધ્યમાં પણ એ જ આત્મા છે બધી જગ્યાએ, અને અંતમાં એ આત્મા તો રહેવાનો જ છે. જેમ હું ઘણીવાર કહું છું કે ભાઈ તમે માટી લ્યો અને માટીનો એક ઘોડો બનાવો, ગાય બનાવો, ગધેડો બનાવો, હાથી બનાવો, માણસના બધા અલગ અલગ પૂતળા બનાવો, બરાબર? તો એ અલગ અલગ પૂતળા બની ગયા એટલે નામ એના અલગ અલગ પડી ગયા, પણ બધામાં માટી તો છે કે નહીં? માટી છે ને, એટલે આદિમાં એ જ માટી છે. આદિમાં એ માટી હતી જ ને. જ્યારે ગારો હતો એકદમ, તમે ગાડીયું બનાવીને એમાં ખૂંદીને ગારો બનાવી નાખો એટલે માટી એમાં છે જ, બરાબર? પછી એના પૂતળા બધાએ બનાવ્યા એટલે મધ્યમાં આવી ગયું, એટલે પૂતળામાં માટી તો છે જ. માટી પૂતળામાં છે પણ પૂતળું માટીમાં નથી. એમ માટીમાં પૂતળામાં માટી છે તો પૂતળું એ આપણે માટીને પૂતળું કંઈ ચાલે નહીં, માટી જ છે સરવાળે, બરાબર? અને પછી ફરી પાછું બધા પૂતળાને ભાંગીને પાણીમાં પલાળીને ગારો કરી નાખો, ફરી પાછો માટી બચી કે નહીં? તો શરૂઆતમાં પણ માટી હતી, પૂતળા બન્યા ત્યારે માટી હતી અને અંતમાં પણ માટી રહેશે જ. એમ શરૂઆતમાં આત્મા છે હા, મધ્યમાં આત્મા છે ને અંતમાં આત્મા તો રહેવાનો જ છે. જેમ સોનાની વાત ઘણી વાર કરું છું કે ભાઈ સોનામાંથી વીંટીઓ બને, ચેન બને, નાકની નથડી બને, કાનની વાડીઓ બને, બધું ઘણું બધું ચેનનું સોનામાંથી બનતું હોય છે. એમ નામ અલગ અલગ પડ્યા, બરાબર, બધામાં સોનું તો છે જ ને. ઓગાળી નાખો એટલે ફરી પાછું સોનાનું સોનું થઈ જવાનું છે. એવી જ રીતના સમજવાનું છે, બરાબર. તો એવી જ રીતના અંતમાં લાસ્ટમાં જે ઉપર બધાયથી ઉપર બધાનો અંત આવી જાય ત્યારે આત્મા બચે. તો એ આત્મા છે અંત બધાથી ઉપરનો જે અંત, બધાનો અંત આવીને ઉપરમાં અંત છે આત્મા છે. આત્મામાંથી અંત હ એ જ હંસો, હંસો એ સોહમ, બરાબર, એ સોહમ શબ્દ, બરાબર. પછી હંસોમાંથી અંતઃકરણ, પછી હંસા એ કરણ, કરણ એટલે ક્રિયા. હું ઘણીવાર કહું છું કરણ એટલે સાંભળવું થાય, કાન થાય, ક્રિયા થાય, બરાબર. તો એ ક્રિયા શરૂ કરી કોને? એ હંસરૂપી એ હ રૂપી હંસા એ સોહમે ક્રિયા શરૂ કરીને ચિત્ત પ્રગટ, મન પ્રગટ થયું, ચિત્ત પ્રગટ થયું, બુદ્ધિ પ્રગટ થઈને અહંકાર પ્રગટ થયા, પાંચ તત્વ પ્રગટ થયા, 25 પ્રકૃતિ પ્રગટ થઈને પાંચ શરીર બન્યા, ત્રણ ગુણ બન્યા, બધું બન્યું ને એમાંથી જ સરવાળે. તો એમ અંતમાં લાસ્ટમાં આત્મા જ છે ને બધાયથી, બરાબર. તો એવી જ રીતના હું ઘણીવાર એને નિજ નામ કહું છું. નિજ એ જ આત્મા, નામ એ જ સોહમ શબ્દ, બરાબર, નામ એ જ સોહમ શબ્દ છે. તો હવે ત્યાં સુધી પહોંચવું કેવી રીતે? તમે કીધું કે શાર સબદ એટલે શું અને સાર શબ્દને કેવી રીતે જાણવો, તો મેં બધી રીતે અલગ અલગ કરીને બતાવ્યું છે, બરાબર. તો હવે ઘણીવાર હું વાત કરું છું કે ભાઈ સોહમ શબ્દ જે છે ઓલરેડી આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે. પ્રાકૃતિક રીતે, પ્રકૃતિના આદેશ અનુસાર, પ્રકૃતિ પ્રમાણે પ્રાકૃતિક રીતે સોહમ શબ્દ ચાલી જ રહ્યો છે. અને આકાશ તત્વનો ગુણ પણ શબ્દ છે, હું ઘણામાં બોલું છું. તે પ્રાકૃતિક રીતે આપણી અંદર સોહમ શબ્દ ઓલરેડી ચાલી જ રહ્યો છે, પહેલેથી જ છે, જન્મતાની સાથે જ બાળક આવે છે, બરાબર. બાળકની સાથે જ મતલબ એ સોહમ શબ્દ હોય છે, કીડીથી કુંજર સુધી બધામાં એ જ ગાજી રહ્યો છે. એવી જ રીતના આ જે સોહમ શબ્દ છે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, અંદર આવે એમાં સો અને બહાર જાય એમાં હમ, ત્યાં સુરતાને સ્થિર કરી દો. અનેક ઓડિયોમાં બોલી ચૂક્યો છો, અભ્યાસ કરો, અભ્યાસ કરો, અડધી કલાક 15 મિનિટ જે જે અભ્યાસ આવે, પરંતુ ગુરુ પાસેથી જાણવું જરૂરી છે, બરાબર. પછી જ અભ્યાસ કરાય તો વધારે ફાયદો રહે, વધારે અનુકૂળ આવે કે ભાઈ તમે એક આસન લગાડો, પદ્માસન, વીરાસન, સુખાસન, બરાબર. કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, આંખોની નજર બરાબર સેન્ટ્રલમાં રાખો, નાસિકાના અગ્રભાગ ઉપર સેન્ટ્રલમાં, એટલે બહુ વીચી નહીં જવાની, બહુ ઉઘાડી નહીં રાખવાની. બહુ તમે ઉઘાડી રાખો તો રજોગુણમાં પકડાવો, વીચી જાઓ તો તમોગુણમાં પકડાવો, સેન્ટ્રલમાં રાખો એટલે સત્વગુણ છે.
બરાબર? જેમ કે આંખો આપણે વીંચી ગયા તો અંધારું થઈ ગયું એટલે રાત છે. આંખો ઉઘાડી રાખી તો બધું દેખાય, એ દિવસ છે. સેન્ટ્રલમાં રાખો તો એ મધ્યમાં છે, એ સંધ્યામાં, એ સંધ્યા કહેવાય એને. તો સંધ્યા ટાણે સૂક્ષ્મ દ્વાર ખુલતું હોય. તમે સંધ્યામાં આ નાસિકાના અગ્રભાગ ઉપર સેન્ટ્રલમાં આંખોને તમે રાખો, સ્થિર કરી દો, બહુ ઉઘાડી નહીં, બહુ વિચેલી નહીં, હા વીંચવાનું નહીં, ઉઘાડી નહીં, સેન્ટ્રલમાં. એટલે તમારો કપાળનો ભાગ ખેંચાવા લાગશે ધીરે ધીરે ધીરે. ત્યાં ધીરે ધીરે હલનચલન થતું હોય છે. કોનું હલનચલન થતું હોય છે? ત્રિકુટી સ્થાનમાં. એની ઉપર જે જ્ઞાન દ્રષ્ટિ છે, ભોલાનાથ ભગવાનનું ત્રીજું નેત્રની હલનચલન થવા લાગે છે. બરાબર? એટલે ધ્યાન ધરીને પછી એવી રીતે બેસવાનું અને ચાલતા પ્રાણ ઉપર માત્ર ધ્યાન ધરવાનું છે. નાસિકાના છિદ્રોમાં જે શ્વાસ અંદર જાય છે એમાં શું શબ્દ આવે, ગાજે છે, કેવી ધ્વનિ થાય છે, બહાર કાઢો એમાં કેવી ધ્વનિ થાય છે, એની ઉપર માત્ર ધ્યાન ધરવાનું છે. એને સાંભળવાનો પ્રયત્ન કરવાનો. સુરતાને સ્થિર કરવી. સુરતા કહો, ધ્યાન કહો, સુરતા એ જ સાંભળવું, સુરતા એ જ ધ્યાન. એને સાંભળવાનો પ્રયત્ન કરો કે આની અંદર કયો શબ્દ ગાજી રહ્યો છે. આવન જાવન શ્વાસ ઉશ્વાસમાં એ સોમ શબ્દ છે. તો શ્વાસ અલગ થાય છે, સોમ શબ્દ અલગ થાય છે, કારણ કે શ્વાસની અંદર એ શબ્દ ગાજી રહ્યો છે. એટલે શ્વાસથી ઉપર છે એ શબ્દ. એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં નથી આવતો, ઓટોમેટિક ઓલરેડી ચાલી જ રહ્યો છે એ શબ્દ. હવે એવી જ રીતના તમે જેવી રીતે મેં કીધું કે ભાઈ 25 પ્રકૃતિને તમે ખેંચો 5 તત્વોમાં, 5 તત્વને ખેંચો તમે 3 ગુણમાં, 3 ગુણને તમે ખેંચો ફરી પાછું સુરતામાં, સુરતાને ખેંચો, હે મનચિત બુદ્ધિ અહંકાર બધું ખેંચી લ્યો સુરતામાં, એટલે સુરતા બની ગઈ. સુરતાને લગાડી દો સોમમાં, સોમ થઈ ગયા, સોમને લગાડી દો અંતરૂપી આત્મામાં. પતી ગઈ વાત. જ્યાંથી બધું શરૂ થયું હતું ત્યાં સમાઈ ગયું. બરાબર ને? ખ્યાલ આવે છે ને? હવે તો પછી એ હે મંત્ર તંત્ર સબ જૂઠ હે, ઇનમેં ના ઉલઝે કોઈ, મતલબ આમાં તમે કોઈ ફસાતા નહીં. સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય, બરાબર? તો આ મંત્રતંત્ર સબ જૂઠ હે, મતલબ આ મંત્રતંત્ર જેટલા છે એ આપણે જપીએ, એનાથી પહોંચી તો શકાય જ મંત્રતંત્રથી, આગળ તો વધી જ શકો તમે 100% ગેરંટી સાથે. પરંતુ આ જે મંત્ર છે, આ જે શબ્દ છે એ ઓલરેડી ચાલી રહ્યો છે આપણી અંદર, એને જપવો નથી પડતો, ઓટોમેટિક હાલી જ રહ્યો છે, એ પ્રકૃતિ પ્રમાણે ચાલી જ રહ્યો છે. એને કાંઈ જપવાનું નથી, કાંઈ બોલવાનું નથી, માત્ર સાંભળવાનો છે. એટલે એને એ કોઈ મંત્રમાં આવતો નથી, એ શબ્દ કોઈ મંત્રમાં આવતો નથી. એટલા માટે એ સોહમને 52 અક્ષરથી બહાર હું ઘણીવાર કહું છું, લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એ સોહમ નહીં, અંદર ચાલી રહ્યો છે, એ 10મો સોહમ સાર છે, એને વાત કરી છે મેં, બરાબર? તો એ જે શબ્દ ચાલી રહ્યો છે એની અંદર ધીરે ધીરે સુરતા સ્થિર થઈ જાય, બરાબર? એટલે એ સોહમ શબ્દ ઉપર ચડે છે. પ્રાણ અને અપાન બંને વાયુ સોહમ શબ્દમાં આપણે ધ્યાન ધરીએ, ક્લિયર થઈ જાય શ્વાસ આપણો, ડાબી જમણી નાડી સમાન થઈ જાય. મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600 માતા ગંગા સતીના મત પ્રમાણે ચાલવા લાગે. એટલે ત્રિકુટીનું જે ઢાંકણું છે ને એ ખુલી જાય અને સૂક્ષ્મના નાડી ખુલે. સૂક્ષ્મના નાડી ખુલે ને એ જ જ્ઞાન દ્રષ્ટિ છે. સૂક્ષ્મના નાડીથી જ ભજન શરૂ થાય છે, ત્યાં સુધી ભજન નથી કહેવાતું. એ સૂક્ષ્મના નાડી ખુલી, બરાબર, એને જ હું સુરત કમલ પણ કહું છું. સૂક્ષ્મના નાડીમાં પ્રવેશ કર્યા પછી જ ભજન ભક્તિ ચાલુ થાય છે અને પછી શબ્દ પણ સંભળાય છે. અને સુરતા એ શબ્દને જ્યારે સાંભળે, સુરતા જ્યારે સ્વયં સ્વરૂપ બની જાય પછી એ સુરતા ઉપર ચડે છે. ડાબી જમણી સ્થિર કરી સૂક્ષ્મનાનું દ્વાર ખોલી ઉપર થાય, ઉપર ચડે છે, બરાબર. પછી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. આ કેવી રીતે જાણવું? તો આવી રીતે જાણવાનું, પણ રોજનો અભ્યાસ કરવો પડે. 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ રોજે રોજ તમે અભ્યાસ કરતા રહો, પછી તમારો અભ્યાસ થઈ જશે પાકો, બરાબર. અભ્યાસ પાકો થઈ જાય પછી ઓટોમેટિક તમારી સુરતા ત્યાં જ લાગી રહેશે. ક્યાં? સોહમ શબ્દની અંદર, બરાબર. હવે સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની જાય અને સોહમરૂપી સુરતા જ્યારે ઉપર ચડતી ચડતી દસમા દ્વારે પહોંચી જાય અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે, સ્વયં આત્મ સ્વરૂપ બની જાય સુરતા, તો સંસારીનું કામ તો બધું ઠપ થઈ જાય કે નહીં? તો હું ઘણીવાર કહું છું ને કે આત્મ સ્વરૂપ બની ગયા, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધું, ત્યાં તો બધી ક્રિયાઓ ઊભી રહી જાય છે. ગીતાના મત પ્રમાણે કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી, બધું ખતમ થઈ જાય. તો જે સંસારમાં રહે છે એને બધું ક્રિયાકાંડ કરવો પડે ને, ખાવું પડે, મળત્યાગ કરવા જવું પડે, વ્યવસાય કરવા જવું પડે, મજૂરી કરવા જવું પડે, ધંધે જવું પડે, બાળકોની, માતા પિતાની, પોતાની પત્નીની, પત્ની હોય તો પોતાના પતિની સાર સંભાળ તો રાખવી જ નહીં. તો જો એ સ્વયં આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને આત્મ અવસ્થામાં આવી જાય તો સંસારનો ઠપ થઈ જાય. એટલા માટે ત્યાં રોજ અભ્યાસ કરવાનો છે. જેમ જેમ અભ્યાસ આગળ વધતો જશે, એક દિવસ એવો આવશે કે અભ્યાસ પૂર્ણ થઈ જશે અને તમે માહિર બની જશો. જેમ નાનું બાળક હોય, સાયકલ ચલાવતું હોય, 50 વાર પડે અને એક દિવસ એવો આવી જાય, શીખી જાય, એટલે એ જ બાળક છૂટા હેન્ડલ લાગતું હોય સાયકલ, સહજ થઈ ગયું એના માટે.
એવી જ રીતના, બરાબર? તો પછી એ સોહમની અંદર જ્યારે સુરતા લાગી જાય છે ત્યારે સોહમ સ્વરૂપ આપણે બની જાય છે, બરાબર? પછી સ્વયં સોહમ જે શબ્દ છે ને સ્વયં સુરતા દ્વારા સાંભળી પણ તમે શકો, પણ કહી ન શકો એને, સાંભળી શકો. આ તો સંતોએ કૃપા કરી છે કે સોહમ શબ્દને સાંભળીને નીચે ઉતરીને લોકોને બતાવ્યું કે આવો શબ્દ સાંભળી લ્યો. જો આગળના સંતોની સુરતા પણ સોહમ સ્વરૂપ બની ગઈ હોત તો રિટર્ન પાછી આવે જ નહીં, તો આ કેવી કહે કેવી રીતે, બરાબર? પણ નીચે ઉતરીને કીધું, જેમ તમે ધાબા ઉપર વયા ગયા, હવે ધાબામાંથી બીજાને લઈ આવે તો પગથિયે પગથિયે પાછું હેઠું આવવું પડે કે નહીં? હવે ધાબામાંથી ને ધાબામાંથી રહ્યો તો જે પગે ધાબુ નથી જોયું, ધાબાને તમે અહીંયા આત્મા સમજી લ્યો, છતને તમે આત્મા સમજી લ્યો, અને પગથિયાઓને સ્ટેપ બાય સ્ટેપ ભક્તિ ભજન રસ્તે હાલવાનું છે, હે જાણ સમજી લ્યો. તો જેને છત રૂપી આત્મા સુધી પહોંચાડવા હશે તો એના માટે એને એ સંત હોય કે સાધુ નીચે ઉતરવું પડે કે નહીં, પાછું પગથિયે આવવું પડે કે નહીં? હાવ નીચે આવીને પછી બધાને જાણ કરવી પડે કે ભાઈ જો આવી રીતે પગથિયે પગથિયે ઉપર જવાય છે છત ઉપર, બરાબર? તો એમ સંતોએ દયા કરી, ત્યાં પરમાત્માનો આદેશ મળે છે કે હવે તું છત રૂપી આત્મા સુધી પહોંચી ગયો છો, હવે ફરી નીચે જઈ અને જેને છત નથી જોઈ, છત રૂપી આત્મા જોઈ એને જઈને બતાવે. એટલે એ સંતો દયા કરીને નીચે આવે છે અને આપણને સમજાવે છે. પણ એ પરમાત્માની કૃપા હોય તો જ થઈ શકે, અગર આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો વ્યક્તિ રિટર્ન પાછો ફરી ન શકે, બરાબર? કારણ કે એ તો અંતિમ લક્ષ્ય છે, ત્યાંથી તો પછી કાંઈ છે જ નહીં આગળ, બધું પૂરું થઈ જાય છે. પણ સંસારીઓને શું સમજવાનું, બધું ઊભું રહી જાય. એટલા માટે સંસારીને આ સોહમ શબ્દની લાઈનમાં ચાલવાનું છે, અભ્યાસ કરવાનો છે. ધીરે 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 અભ્યાસ જ્યારે પાકો થઈ જશે ત્યારે એની સુરતા પણ સોહમ શબ્દની અંદર રહે અને એનું શરીર રહેશે સંસારમાં, બરાબર? કેવી રીતે જો એક દાખલો આપું કે એક કસાઈનું ઘર હતું. કસાઈનો તો ધંધો બધાને ખબર જ હોય. હવે ત્યાં એ જે કાંઈ બે ચાર પશુઓની હત્યા કરતો હશે અને એનું મીટનો વ્યવસાય કરતો હોય, ત્યાં સાંજ પડે, સવારથી માણસો ચાલુ જ હોય ત્યાં, સાંજ સુધીમાં 100-200 માણસો આવી જાય અને બધા પોતપોતાની રીતે જે કાંઈ એનું હોય એ લઈ જતા હોય, બરાબર? અને એનું ઘરે જઈને જે કાંઈ બનાવીને એની રીતે ખાતા પણ હોય છે, બરાબર? હવે એ કસાઈના ઘરની સામે એક ભગવાન શિવનું મંદિર હતું. હવે ત્યાં પણ સવારથી માણસો ચાલુ થાય તો ન્યાય 100 200 200 150 200 300 જેટલા માણસો આવે, બરાબર? હવે એમાં એક દિવસ ઉપરથી ફરમાન છૂટ્યું એક જ દિવસ, એક જ ટાઈમ અને એક જ સમયે, બિલકુલ જરાય આગળ પાછળ નહીં, એ કસાઈનું અને એ મંદિરના પૂજારીનું બંનેનું મૃત્યુ એક સાથે. બરાબર? બંનેનું મૃત્યુ એક સાથે. એટલે ઉપરથી સ્વર્ગના માણસો અને નરકના માણસો બંને છૂટ્યા. દ્રષ્ટાંત છે આ, સાચું ન સમજી લેતા. તો હવે ઉપરથી નીચે તરફ આવતા હતા, રસ્તામાં નરકના માણસો અને સ્વર્ગના માણસો ભેગા થઈ ગયા. એટલે એને પૂછ્યું કે ભાઈ તમારે ક્યાં ગામ જવાનું? ભાઈ અમારે ફલાણા ગામ જવાનું છે. આવું સ્વર્ગના માણસોએ નરકના માણસોને પૂછ્યું. એટલે નરકના માણસોએ જવાબ આપ્યો કે અમારે ફલાણા ગામ જવાનું. નરકના માણસોએ પૂછ્યું કે ભાઈ તમારે ક્યાં ગામ જવાનું? કે ભાઈ અમારે એ જ ગામ જવાનું છે. તો કે તમારે એ જ ગામ જવાનું? તો કે નરકના માણસોએ પૂછ્યું સ્વર્ગના માણસોને કે તમારે જીવ કોનો લેવાનો છે? તો કે અમારે જીવ કસાયનો લેવાનો છે. તો સ્વર્ગના માણસોએ પૂછ્યું નરકના માણસોને કે તમારે કોનો જીવ લેવાનો છે? તો કે અમારે પૂજારીનો લેવાનો છે. તો કે તમારી ચિઠ્ઠી બતાવો તો કંઈક ફરક લાગે છે આમાં. કે કેમ? કે જે કસાય છે એને તમે સ્વર્ગમાં લઈ જવા માટે આવ્યા છો અને જે પૂજારી છે એને અમે નરકમાં લઈ જવા માટે આવ્યા છીએ. તો આનો અર્થ શું? આ બેની ચિઠ્ઠીઓ તો નથી બદલી ગઈ? જોવા દો તો કે તમારી ચિઠ્ઠી. એટલે સ્વર્ગના માણસોની ચિઠ્ઠીમાં લખ્યું હતું કે તમારે કસાયનો જીવને લઈને આવવાનો છે. પછી નરકના માણસોની ચિઠ્ઠીમાં લખ્યું હતું કે તમારે પૂજારીનો જીવ લઈને આવવાનો હતું. કે આવું કેમ થયું? બે કન્ફ્યુઝ થઈ ગયા, સ્વર્ગના અને નરકના માણસો. એટલે પાછા કે ભાઈ હજુ સમય છે, વાર છે, ચલો જલ્દી આપણે ધર્મરાજા પાસે જઈએ, આમાં કંઈ ગડબડ થઈ છે. એટલે બંને પાછા ગયા ધર્મરાજા પાસે. એટલે ધર્મરાજાને કીધું કે ભાઈ આ ચિઠ્ઠીમાં કાંઈ ગડબડ તો નથી ને? કે કેમ? કે તમે જેને સ્વર્ગમાં લઈ જવાનું કહો છો એ કસાય છે અને જેને તમે નરકમાં લઈ જવાનું કહો છો એ પૂજારી છે. તો કે એ બધું બરાબર જ છે, તમે જાઓ જલ્દી ફટાફટ, નકર તમને દંડ થશે. એટલે ઓલા કે પણ અમે ભાઈ આમાં અમે કન્ફ્યુઝ થઈ ગયા છે, અમને સમજાવો તમે, અમે આમાં ચકડોળે ચડી ગયા છે, આનો અર્થ શું છે? બરાબર? ત્યારે ધર્મરાજા કહે છે કે ભાઈ જે કસાય છે એને સતત એવા જ વિચારો આવે છે કે હે ભગવાન શંકર, તમારું મંદિર છે સામે, કેવા માણસો સવારથી રોજ તમારા દર્શને આવે છે, તમારી આરતીઓ કરે છે, તમારા પૂજાપાઠ કરે છે. હે ભગવાન, તમે મને તમારો ભક્ત બનાવ્યો હોત તો હું પણ તમારી આરતી કરત, તમારી ભક્તિ કરત, તમારી પૂજા કરત. આ ભગવાન તમે મને કસાય બનાવ્યો ત્યારે મારા બકરા કાપવા પડે છે ને એમ.
એટલે કસાઈ જે છે એ બકરા કાપતા કાપતા પણ એને ભગવાન પ્રત્યેના જ વિચારો આવતા હતા, ભક્તિના જ વિચારો આવતા હતા, એટલા માટે એ સ્વર્ગનો અધિકારી થયો છે. અને પૂજારી જે છે એ મંદિરમાં આરતી ઉતારતા ઉતારતા પણ એને એવા વિચારો આવતા હતા કે સામે કસાઈનું ઘર છે, કે ભગવાન તમે મને તમારો ભગત બનાવ્યો ત્યારે મારે તમારા ટંકોરા વગાડવા પડે છે, પૂજા આરતી કરવી પડે છે, તમે મને એક સામાન્ય માણસ બનાવ્યો તો હું પણ કસાઈના ઘરેથી 500 ગ્રામ કે કિલો એક આ મીટ લઈને મારા ઘરે જઈને બનાવીને ખાત, મોજ મજા કરત. તો મંદિરમાં રહેવા છતાં એને ખોટા જ વિચારો આવે છે અને પેલો બકરા કાપતા કાપતા એને સારા જ વિચારો આવે છે. બરાબર? તો આવી રીતે વિચારો દ્વારા એ સ્વર્ગ અને નરકના અધિકારી બન્યા છે. તો અહીં કહેવાનું એ છે કે તમારું શરીર કયા વિભાગમાં કામ કરે છે એ જોવાનું નથી, પરંતુ તમારી સુરતા કયા ક્ષેત્રમાં છે એ મહત્ત્વનું છે. મતલબ તમારું શરીર ક્યાં છે એ મહત્ત્વનું નથી, પણ તમારી સુરતા ક્યાં જોડાયેલી છે એ મહત્ત્વનું છે. તો એમ સુરતાને જોડો, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં આગળ વધતા જાઓ. એક સમય એવો આવશે સોમ શબ્દને તમે સુરતા દ્વારા ચોખ્ખો સાંભળી શકશો. શરીર તમારું ગમે ત્યાં હોય, શરીરને લગાડો સંસારમાં અને સુરતાને લગાડો પ્રભુના ભજનમાં. પછી સહેલી જેવી વાત થઈ જાય. બે સહેલીઓ પાણી ભરીને આવતી હોય છે, હાથ તાળીઓ મારતી આવતી હોય છે, વાતો કરતી આવતી હોય છે, ઉપર બેડું છૂટું હોય છે, છતાંય બેડું આમાંથી પાણીનું ટીપું નથી પડતું, ગાગરી નથી પડતી બેમાંથી એકેય સહેલીઓની. તો એનો અર્થ શું કે ભાઈ એનું મન વાતોમાં હતું, શરીર વાતોમાં, શરીર દ્વારા મન દ્વારા વાતો કરી, એની સુરતા તો એના બેડામાંથી. આ જીવન જીવવાની કલા તમને ફાવી જાય, શીખી જાઓ, પણ સાચા સદગુરુ મળે ત્યારે આ બધું થાય. બરાબર? તો આવી જ રીતના કે ભાઈ સુરતાને રાખો એ શબ્દની અંદર અને શરીરને રાખો સંસારની અંદર, નકર તો સંસારનું થાય શું? સ્વયં સોહમ સ્વરૂપ થઈને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને આત્મ સ્વરૂપ બની જાય તો સંસાર બધો થઈ જાય ઠપ. બરાબર? એટલે સંસારમાં રહેવા છતાં સંસારથી પર રહેવાનું, જેમ કમળનું ફૂલ પાણીમાં રહેવા છતાં પાણીથી ઉપર હોય છે, એવી રીતના રહેવાનું છે. બરાબર? હવે તમે કીધું કે સાર શબ્દ એટલે શું, સાર શબ્દને કેવી રીતે જાણવું? બરાબર? તો આ બધી વાતોમાં મેં એ જ વાત કરી છે અને હું અલગ અલગ રીતે સમજાવતો આવું છું. તો સાર પ્લસ શબ્દ, બરાબર? તો સોહમ જે છે, પહેલા નંબરે સાર છે હો, પછી બીજા નંબરે શબ્દ છે. બરાબર? તો સુરતા વિષય વાસનામાં ફસાણી છે, ત્યાંથી સોહમ શબ્દ સ્વરૂપ બને. શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલે છે અને પકડી લઈએ એટલે શબ્દ પકડો, એટલે સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. પછી એ સોહમરૂપી સુરતા ઉપર ઉઠતી ઉઠતી આત્મ સ્વરૂપ બની જાય છે. આને આત્મસાર કહેવાય. આત્મા એ જ સાર છે અને શબ્દ એ સોહમ શબ્દ છે. આને હું ઘણીવાર નિજ નામ કહું છું. નિજ એ જ આત્મસાર અને નામ એ જ સોહમ. આત્માને પણ નામ કહેવાય છે, નિજ પણ કહેવાય છે. બરાબર? તો આ સાર શબ્દ છે. સાર અલગ છે, શબ્દ અલગ છે. સોહમ શબ્દ દ્વારા આત્મસાર સુધી તમે પહોંચી શકો છો. જેનો હું ઘણીવાર કહું છું, સંસાર અને સંસારી. સન એ જ સત્ય સ્વરૂપી આત્મા પરમાત્મા સમજો અને સાર એટલે એનો નિચોડ. કેટલાય ઓડિયો બોલ્યો છો, સન પ્લસ સાર. સન એ જ સત્ય સ્વરૂપી આત્મા પરમાત્મા, સાર એટલે એનો નિચોડ. આ સંસાર અને સંસારી. સંસારી એને કહેવાય જે આત્મસારને જાણી ચૂકેલાને સંસારી કહેવામાં આવે છે. બરાબર? તો આ જે સાર શબ્દ એટલે શું? તો સાર એ આત્મા છે, શબ્દ એ સોહમ શબ્દ છે, જે પ્રાકૃતિક રીતે ચાલી રહ્યો છે. બરાબર? તો પ્રાકૃતિક રીતે ચાલી રહ્યો છે તે પ્રાકૃતિ જે છે, પ્રકૃતિ જે છે એ જ માતા છે અને આત્મા છે એ પિતા છે. તો માતા દ્વારા જ પિતા સુધી પહોંચી શકો ને. હું ઘણીવાર એ પણ બોલું છું કે મન જાણે પાપ અને મા જાણે બાપ. તો પહેલાં પ્રકૃતિ પ્રમાણે આપણે વર્તીએ, પ્રકૃતિ અનુસાર જીવન જીવીએ તો આત્મરૂપી બાપને આપણે જાણી શકીએ, મા જ આપણી બતાવી શકે. તેમ પ્રાકૃતિક રીતે સોહમ શબ્દ ચાલી રહ્યો. ઘણા ઓડિયો હું બોલ્યો છું કે સોહમ શબ્દ થકી તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. તો આત્મા છે એ સાર છે અને શબ્દ છે એ સોહમ શબ્દ છે. બરાબર? તો આને જાણવો કેવી રીતે? તો એ પણ મેં કીધું કે આવી રીતે ધ્યાન ધરો, આવી રીતે બેસો, ધીમે ધીમે તમે એને જાણી શકો છો. જાણવો કેવી રીતે? તો આવી રીતે તમે એને જાણી શકો છો. બધું બતાવી દીધું. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.